બજાર કરતાં પણ બેસ્ટ ખારી ઘરે તમારે શીખવી છે તો બસ એક વાટકો મેંદો લઈ લ્યો અને મેંદાને સારી રીતે ચાળી લેશું. સ્વાદ અનુસાર નિમક એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલું ઘી એડ કરી મિશ્રણને સારી રીતે હલાવી મિક્સ કરી અને એકદમ ઠંડા પાણી એટલે કે ફ્રીજના પાણીથી આ રીતની સોફ્ટ કણક બાંધી લેશું. અને અત્યારે બિલકુલ એમાં લચીલાપણું નથી તો એને સારી રીતે ટૂપી લેશું એટલે એકદમ તમે જો આ રીતનો લચીલો આપણો લોટ છે રેડી થઈ જશે. હવે એમને થોડીક વાર માટે રેસ્ટ માટે રાખી દઈશું અને રેસ્ટ બાદ આપણે એમને પ્લેટફોર્મ ઉપર જ વધારે પડતો પાતળો પણ નહીં ને વધારે પડતો થીક પણ નહીં એ રીતનો આપણે એમને વણી લેવાનું છે. તો ભાખરીની જાડાઈ જેટલું આપણે એમને કરી અને બસ આ રીતના ત્રણ પાર્ટ છે આંગળીની મદદથી માત્ર નિશાન જ લગાવી દઈશું. હવે બે પાર્ટની અંદર બટર લગાવી દેવાનું છે અને બટર વગરનો પાર્ટ છે એ બટરવાળા પાર્ટની ઉપર આપણે લગાવી દઈશું. અને આનો ફૂલ video વોચ કરવો હોય તો નીચે જઈને ક્લિક કરી શકો છો. અને બસ આ રીતે એમને ફોલ્ડ કરી લેશું અને સેમ પ્રોસેસથી એમના વળી પાછા આ રીતે બે પાર્ટની અંદર બટર લગાવી અને ફોલ્ડ કરી ફ્રીઝરની અંદર લગભગ એમને 15થી 20 મિનિટ માટે રાખી દઈશું. અને સેટ થઈ ગયા બાદ વળી પાછી આ પ્રોસેસને 3થી 4 વખત રિપીટ કર્યા બાદ છેલ્લે આપણે એમને સારી રીતે વણી લેવાના છે અને મનગમતા આપણે શેપ માટે થઈ અને આપણે સાઈડ પરથી એમની કિનારીઓ છે એ દૂર કરી દઈશું અને કિનારીઓનો પણ ઉપયોગ કરી લેશું. હવે એમના ચોરસ શેપ આપી દઈશું અને આ રીતના સાઈડ પરથી નીકળેલા વધારાના પાર્ટના પણ આ રીતે ફોલ્ડ કરી અને રાખી દઈશું. અને બસ આ રીતે ખારીને આપણે બેકિંગ ટ્રેની અંદર લઈ અને ખાંડ અને દૂધવાળું મિશ્રણ છે એ મિક્સ કરી અને ઉપરથી એપ્લાય કરી દઈશું એટલે ઉપરથી પણ એકદમ સરસ ગોલ્ડન કલર આવી જશે. અને 160 ડિગ્રી સેલ્સિયસ પર આપણે એમને લગભગ 25થી 30 મિનિટ માટે બેક કરી લેશું એટલે બેકરી કરતાં પણ બેસ્ટ ખારી બની અને રેડી થઈ ગઈ છે. video ગમ્યો હોય તો લાઇક કરજો. Thank you.